સુરતના અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનમાં એક ઓક્ટોબર બે હજાર સત્તરના રોજ વડોદરાના કારેલીબાગમાં પરિવાર સાથે રહેતી ઓગણીસ વર્ષીય યુવતી સુરત પરિવાર સાથે જૈન મુનિ શાંતિસાગર પાસે આવી હતી. તે સમયે જૈન મુનિએ ફોન કરીને યુવતીના માતા પિતાને બોલાવ્યા હતા અને ત્યારબાદ આ જૈન મુનિ દ્વારા યુવતીના માતા પિતા અને ભાઈને અન્ય રૂમમાં બેસાડી દીધા હતા. યુવતીને રૂમમાં લઈ જઈ તેની સાથે શારીરિક છેડછાડ પણ કરી હતી. જૈન મુનિએ યુવતીને કહ્યું હતું કે આજે દિવસ સારો છે, તારે શું જોઈએ છે? ત્યારે યુવતીએ કહ્યું હતું કે મારા માતા પિતા અને હું ખુશ રહું એવું ઈચ્છું છું. બાદમાં શાંતિસાગરે યુવતીને કહ્યું હતું કે તો જરા પણ અવાજ થશે તો તારા મમ્મી પપ્પાને કંઈ થઈ જશે, એવું કહ્યા બાદ જૈન મુનિ દ્વારા યુવતી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. આ જૈન મુનિએ પીડિતા સાથે ધાર્મિક વિધિના નામે નગ્ન ફોટા પણ પડાવ્યા હતા. જૈન મુનિએ હું કહું એમ નહીં કરે તો તારા માતા પિતા મરી જશે એવી ધમકી આપી યુવતી સાથે દુષ્કર્મ કર્યું હતું. પીડિતાના ફરિયાદના આધારે પોલીસ દ્વારા જૈન મુનિ શાંતિસાગરની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ પૂછપરછમાં પણ શાંતિસાગરે પીડિતા સાથે દુષ્કર્મ કર્યું હોવાનું કબૂલ્યું હતું. તો બીજી તરફ કોર્ટમાં કેસની ટ્રાયલ શરૂ હતી. આ કેસમાં મેડિકલ પુરાવા અને બત્રીસ જેટલા સાક્ષી સાહેદોના નિવેદન મહત્વના સાબિત થયા હતા. ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ જૈન મુનિ શાંતિસાગરને સેશન કોર્ટ દ્વારા દોષિત ઠેરવવામાં આવ્યા હતા અને સુરત કોર્ટ દ્વારા દસ વર્ષની કેદની સજા સંભળાવવામાં આવી છે. સાથે સાથે પચીસ હજારના દંડનો ચુકાદો પણ સંભળાવ્યો હતો. આ સમગ્ર કેસમાં સરકાર પક્ષે એપીપી રાજેશ ડોબરિયા અને મૂળ ફરિયાદી તરફે એડવોકેટ મુખ્તિયાર શેખ દ્વારા દલીલો કરવામાં આવી હતી. તો બીજી તરફ આ કેસની ટ્રાયલ દરમિયાન કેસના સરકારી વકીલ નયન સુકડવાલાએ સરકાર તરફથી કડક દલીલો કરી હતી.
શાંતિસાગરના કેસમાં સુરતના એડિશનલ સેશન જજ શ્રી એ કે શાહ સાહેબે ગઈકાલે આરોપીને કસૂરવાર ઠેરવેલો હતો. ટ્રાયલ મારા એડિશનલ પીપી રાજેશભાઈ ડોબરિયાએ ચલાવી અને સજાને માટે આજે દલીલ કરવામાં આવી. આરોપીનો જે રોલ હતો તે રોલ દલીલમાં કહેવામાં આવ્યો, ગુનાની ગંભીરતા શું છે તે પણ કહેવામાં આવી. સામે પક્ષે એવું પણ કહેવામાં આવ્યું કે આરોપી સત્યાવીસ વર્ષથી સાધુ જેવું જીવન જીવે છે, તો એ મિટિગેટિંગ સર્કમસ્ટાન્સીસમાં ગણવા જોઈએ અને ઓછી સજા કરવા કરવી જોઈએ. સરકાર પક્ષે પણ મહત્તમ સજા અને ન્યાયિક સજા કરવાને માટેની રજૂઆત કરવામાં આવી. અત્યારે કોર્ટે ચુકાદો આપ્યો તે પ્રમાણે આરોપી શાંતિસાગરને દસ વર્ષની કેદની સજા સંભળાવી છે. એ ઉપરાંત પચીસ હજારનો દંડ એ પણ ફટકાર્યો છે અને ચુકાદાની નકલ આવે એનો અભ્યાસ કરી અને આગળ અપીલમાં જવું કે કેમ સજા સંબંધે તે અમે નિર્ણય કરીશું.
સાહેબ, તમે દલીલ કરવા માટે ગયા તે દરમિયાન ગુરુ બાબતનો કંઈક ઉદ્દેશ પણ કર્યો હતો, શું આખી
આરોપી પક્ષે એનું સાધુ સાધુતાનું જીવનનું વર્ણન કર્યું, એટલે તે વખતે મેં કીધું કે સાહેબ, ગુરુનું કામ એવું હોય છે, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુએ જ્ઞાન આપવાનું હોય છે, અંધકારમાંથી દૂર લેવાનું કામ હોય છે. જ્યારે આ ગુરુએ છોકરીની સાથે જ આ રીતે બળાત્કાર કરી અને એને માનસિક અને શારીરિક ટ્રોમા પહોંચાડ્યો છે.
તો દસ વર્ષની સજા કરી, સાથે વિક્ટિમને કોઈ સહાય માટેની?
વિક્ટીમ સહાયને માટે પણ કોર્ટે ઓર્ડર કર્યો છે. વિક્ટીમ સહાયને માટે જે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી છે તેની પાસેથી એને સહાય મળશે.
સર, અપીલમાં જવાની તૈયારી?
કેસનો અભ્યાસ કર્યા પછી, ચુકાદાનો અભ્યાસ કરી અને યોગ્ય સમયમાં સરકાર તરફે આ કેસમાં અપીલ કરવામાં આવશે.